નર્મદા નદીના કિનારે શુક્લ તીર્થ નામે તીર્થ છે. આ તીર્થમાં પ્રધાનદેવ ભગવાન શુક્લ નારાયણ છે. ભારત વર્ષના બાર હજાર કિલોમીટરની તીર્થયાત્રા કરતાં કરતાં નીલકંઠ વર્ણી સ્વરૂપે ભગવાન સ્વામિનારાયણ આ શુક્લ તીર્થમાં આવ્યા. આ શુક્લ તીર્થની નજીકમાં જ અંબાવી ગામ છે. તે ગામમાં પાટીદાર કેશવલાલ અને તેના પત્ની રાજબાઈ નામે હતા. આ રાજબાઈ ધાર્મિક વૃત્તિવાળા મુમુક્ષુ હતા અને પરમાત્માની પ્રસન્નતા માટે વ્રત, તપ, જપ કરતા. આંગણે આવેલા સાધુ બ્રાહ્મણોને ભાવથી જમાડતા. શુક્લ તીર્થના દર્શન કરીને નીલકંઠ વર્ણી આગળ ચાલ્યા અને રસ્તામાં જ અંબાવી ગામ આવ્યું. રાજબાઈના પૂર્વજન્મના પુણ્યના પ્રભાવે નીલકંઠ વર્ણી પ્રભુ સ્વેચ્છાથી રાજબાઈને ઘેર ગયા. પોતાના આંગણે પધારેલા પ્રત્યેક સાધુ બ્રાહ્મણો પ્રત્યે આદરભાવ રાખનાર રાજબાઈએ નીલકંઠ વર્ણીને મીઠો આવકાર આપ્યો. ઓસરીમાં આસન આપ્યું અને નીલકંઠ વર્ણીનું પૂજન કરી તેના ચરણ ધોઈને ચરણામૃત મસ્તકે ચડાવ્યું. ત્યાર પછી તેની પાસે બેસીને તેણે દિવ્ય ભાવથી વર્ણીના દર્શન કર્યા. આવા અલૌકિક તપસ્વીના દર્શન કરીને રાજબાઈ કૃતકૃત્ય થયા. ત્યાર પછી તેણે નીલકંઠ વર્ણીને પ્રાર્થના કરી કે હે પ્રભો, આપ અહીં રહી અને અમારા ભોજન, દૂધ વગેરે સ્વીકારો અને અમને કૃતકૃત્ય કરો. રાજબાઈની પ્રાર્થના સાંભળીને નીલકંઠ વર્ણીએ કહ્યું કે તમારો ભાવ છે તો દૂધ હોય તો શાલિગ્રામ ભગવાનને ધરાવીને તે પ્રસાદી લઈએ. રાજબાઈએ કહ્યું કે ભલે આપ અહીં વિરાજો, હું ગાય દોહીને આપને દૂધ આપું. એમ કહી રાજબાઈ ગાયને દોવા ગયા. દોહીને સમાપ્ત દોવાનું કાર્ય સમાપ્ત કરી દૂધ ગાળીને રાજબાઈએ નીલકંઠ વર્ણીને આપ્યું અને નીલકંઠ વર્ણીએ તે દૂધ શાલિગ્રામ ભગવાનને ધરાવ્યું. પછીથી તે પ્રસાદીનું દૂધ નીલકંઠ વર્ણીએ પીધું. દૂધપાન કર્યા પછી નીલકંઠ વર્ણીએ ત્યાંથી ચાલવાની ઈચ્છા કરી. ત્યારે રાજબાઈએ કહ્યું કે બ્રહ્મચારી મહારાજ, આપ અહીં રહો તો આપને હું નિત્ય અમારી ગાયનું તાજું દૂધ પાન કરાવું. નીલકંઠ વર્ણીએ કહ્યું કે હું અહીં રોકાઈશ નહીં, પરંતુ નજીકમાં અનસૂયા તીર્થ છે ત્યાં રોકાઈશ અને આપનો ભાવ છે તેથી હું દૂધપાન કરવા માટે આપના ઘેર આવીશ. રાજબાઈ કહે, ભલે પ્રભુ, આપ દૂધપાન કરવા નિત્ય અહીં આવજો. રાજબાઈની રજા લઈ નીલકંઠ વર્ણી અનસૂયા તીર્થમાં ગયા અને તે તીર્થમાં સાત દિવસ રોકાયા. રાજબાઈને વચન આપ્યા મુજબ નીલકંઠ વર્ણી નિત્ય અનસૂયા તીર્થથી અંબાવી ગામમાં આવતા અને રાજબાઈને ઘેર જઈને દૂધપાન કરતા અને રાજબાઈ પણ આદરભાવથી નીલકંઠ વર્ણીને નિત્ય પોતાની ગાય દોહીને દૂધ દૂધપાન કરાવતા.
વરહોના વાણા વાયા અને અંબાવી ગામનો આ પરિવાર કુટુંબ સહિત શિનોર ગામે રહેવા ગયો. પરમાત્માની કૃપા અને પોતાના પુરુષાર્થના પ્રભાવે તેઓ ખૂબ જ સુખી થયા. સ્વામિનારાયણ ભગવાનના સત્સંગીઓના સહવાસથી અને સંતોનો ઉપદેશ સાંભળી સાંભળી તેઓ સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયી બન્યા. સત્સંગના નિયમ ધર્મનું દ્રઢપૂર્વ દ્રઢતાપૂર્વક પાલન કરીને સંતો અને સત્સંગની સેવા કરવા લાગ્યા. આ રાજબાઈને ગિરધરભાઈ, વર્ણારસીભાઈ, જોરાભાઈ અને બાપુભાઈ નામે ચાર પુત્રો હતા. પોતાના આ પુત્રોને રાજબાઈએ સત્સંગના શુભ સંસ્કારો આપીને સત્સંગ પરાયણ બનાવેલા. એક સમયે શ્રીહરિએ વડતાલમાં ફૂલદોલનો ઉત્સવ કરેલો. આ ઉત્સવમાં જુદા જુદા દેશો અને ગામોમાંથી સત્સંગીઓના સંઘો ખૂબ જ આવેલા. આ ફૂલદોલના ઉત્સવના દર્શન માટે પોતાના પતિ અને પુત્રો સહિત રાજબાઈ પણ વડતાલ આવેલા. ઉત્સવ સમયાની તે સભામાં બાઈઓ અને ભાઈઓ પોતાની મર્યાદાને અનુસાર શ્રીહરિના દર્શન અને પૂજન કરતા હતા. ક્રમ મુજબ રાજબાઈ પણ મહારાજના દર્શન અને પૂજન કરવા આવ્યા. દૂરથી ભગવાનને પ્રણામ કર્યા. એ સમયે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે રાજબાઈ, તમે અંબાવી ગામ રહેતા તે સમયમાં અમો તમારે ઘેર આવેલા અને તમોએ અમને સાત દિવસ સુધી દૂધપાન કરાવેલું અને અનસુયા તીર્થમાં અમે રોકાતા. એ સમયમાં અમો તમારે ઘેરે દૂધપાન કરવા આવતા, આ બધું તમને યાદ છે? હા પ્રભુ, યાદ છે. આપની કૃપાથી જ અમોને સત્સંગનો યોગ થયો છે. શ્રીહરિ કહે કે રાજબાઈ, તમારે કેટલા પુત્રો? અરે મહારાજ, આપની કૃપાથી મારે ચાર પુત્રો છે, તે આપના દર્શને અહીં આવ્યા છે. મહારાજ કહે તેને અહીં બોલાવો. પ્રભુની આજ્ઞા સાંભળીને ચારેય ભાઈઓ મહારાજ પાસે આવ્યા અને પ્રણામ કરીને ઊભા રહ્યા. શ્રીહરિ કહે કે રાજબાઈ, આ ચાર પુત્રોમાંથી બે પુત્રો અમને આપો. રાજબાઈ કહે ભલે મહારાજ, આપની કૃપાથી મારા પુત્રો આજ મારી મારા પુત્રો મારી આજ્ઞા મુજબ રહે છે, માટે આપને યોગ્ય લાગે તે બે પુત્રોને આપની સેવામાં રાખો. રાજબાઈને સત્સંગનો આવો મહિમા જાણીને શ્રીહરિ તેની ઉપર અતિ પ્રસન્ન થયા અને રાજબાઈના તે ચાર પુત્રોમાંથી વર્ણારસીભાઈ અને ગિરધરભાઈ એમ તેના આ બે પુત્રોને શ્રીહરિએ પોતાની સેવામાં રાખ્યા અને તે બંનેને દીક્ષા આપીને સાધુ કર્યા. તેમાં વર્ણારસીભાઈનું નામ શ્રીનિવાસાનંદ સ્વામી અને ગિરધરભાઈનું નામ ઈશ્વરાનંદ સ્વામી રાખ્યું. અસ્તુ. જય સ્વામિનારાયણ. સ્ત્રી સત્સંગ સ્ત્રી રત્ન માળામાંથી.